જમીનનો પ્લોટ ખરીદવો અને ઘર બનાવવું એ કોઈપણ વ્યક્તિના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભારતમાં એક સામાન્ય માન્યતા છે કે કોઈપણ નવું કાર્ય શરૂ કરતા પહેલા ભગવાનના આશીર્વાદ મેળવવાથી સૌભાગ્ય અને સમૃદ્ધિ મળે છે. ભારતમાં ઘણા પરિવારો વાસ્તુશાસ્ત્ર અને ભૂમિપૂજનની વિધિને ખૂબ મહત્વ આપે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભૂમિપૂજન એ ઘરના નિર્માણ પહેલા ભગવાનના આશીર્વાદ મેળવવા અને સકારાત્મક ઉર્જા આકર્ષિત કરવા માટે એક મહત્વપૂર્ણ વિધિ છે. જો તમે શ્રેષ્ઠ વાસ્તુ તિથિઓ અને ભૂમિ પૂજન મુહૂર્ત બે હજાર ચોવીસ જાણવા માટે રાહ જોઈ રહ્યા છો, તો આ માર્ગદર્શિકા જુઓ. શુભ તિથિઓ અને નક્ષત્રો ભૂમિપૂજન અને ઘર નિર્માણ સાથે શરૂ કરવા માટે યોગ્ય સમય પસંદ કરવામાં સામેલ છે. આ માટે અમે નવા વર્ષમાં શ્રેષ્ઠ સમયની સૂચિ આપી રહ્યા છીએ અને તમારા માટે વસ્તુઓ સરળ બનાવવા માટે ભૂમિ પૂજન મુહૂર્ત બે હજાર ચોવીસની વિગતો શેર કરી રહ્યા છીએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પ્રથમ વખત વાસ્તુશાસ્ત્ર કોઈ શુભ દિવસે ઘરમાં પ્રવેશ કરવાની સલાહ આપે છે. બે હજાર ચોવીસમાં હાઉસ વોર્મિંગ માટે શુભ તારીખો વિશેની માહિતી હિન્દી કેલેન્ડર અથવા વાસ્તુ નિષ્ણાત અથવા જ્યોતિષની મદદથી મેળવી શકાય છે. ભૂમિ પૂજા તારીખો બે હજાર ચોવીસ. ગૃહપ્રવેશ માટે શુભ માસ વૈશાખ, કાર્તિક, માઘ, ભાદ્રપદ, પોષ, અગ્રહાયણ અને શ્રાવણ. આ મહિનામાં ચૈત્ર, જ્યેષ્ઠ, અષાઢ અને અશ્વિનના શુભ નક્ષત્રો ઉત્તરા ભાદ્રપદ, રોહિણી, મૃગશિરા, રેવતી માટે શુભ તિથિઓ ચિત્રા, અનુરાધા, શતભિષા, સ્વાતિ, ધનિષ્ઠા, હસ્ત અને પુષ્યભૂમિ પૂજા દ્વિતીયા, તૃતીયા, પંચમી, સપ્તમી, દશમી, એકાદશી, ત્રયોદશી અને પૂર્ણિમો. સપ્તાહના શ્રેષ્ઠ દિવસો માટે સોમવાર અને ગુરુવાર. અઠવાડિયાના આ દિવસોમાં ઘર ન બદલવું. શનિવાર, રવિવાર અને મંગળવાર. ભૂમિ પૂજાનું મહત્વ વાસ્તુ દોષ અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. પૃથ્વી દેવીના આશીર્વાદ મેળવવા ભૂમિ પૂજા શું છે? ભૂમિ પૂજા પૂજન એ હિન્દુઓની ધાર્મિક વિધિ છે જે દેવી ભૂમિ અને વાસ્તુ પુરુષ, દિશાઓના સ્વામી ના માનમાં કરવામાં આવે છે. ભૂમિપૂજન દરમિયાન પ્રકૃતિના પાંચ તત્વોની પણ પૂજા કરવામાં આવે છે. ભૂમિ એટલે ધરતી માતા. સામાન્ય રીતે ભૂમિપૂજન બાંધકામ સ્થળના ઉત્તર પૂર્વ ખૂણામાં કરવામાં આવે છે. વાસ્તુ નિષ્ણાતોના મતે સ્થળનું ખોદકામ ઉત્તર પૂર્વ ખૂણાથી શરૂ કરવું જોઈએ. ભૂમિપૂજનની વિધિ કૃષિ પ્રવૃત્તિઓ માટે જમીન ખેડવાનું શરૂ કરતા પહેલા અથવા ઘર બાંધવાનું શરૂ કરતા પહેલા કરવામાં આવે છે.
ભૂમિ પૂજન માટે કુમકુમ અને બીજનો ઉપયોગ કરીને બાંધકામ સ્થળના ઉત્તર પૂર્વ વિસ્તારમાં વાસ્તુ પુરુષનું પ્રતીક કરતી ચોસઠ ભાગની રેખાકૃતિ દોરવામાં આવી છે. આ રેખાકૃતિનો દરેક ભાગ દેવતા સાથે સંબંધિત છે. મંત્રોનો જાપ કરવામાં આવે છે અને દરેક દેવતાઓને અર્પણ કરવામાં આવે છે. એક ખાડો ખોદવામાં આવે છે અને તેમાં પ્રથમ ઈંટ મૂકવામાં આવે છે. જ્યોતિષીઓ અને વાસ્તુ નિષ્ણાતો હિન્દુ પંચાંગ એટલે કે મુહૂર્ત માટે હિન્દુ કેલેન્ડર જુએ છે. તમારા ભૂમિપૂજન અને ઘરના બાંધકામ માટે શ્રેષ્ઠ સમય પસંદ કરવા માટે તમારે કોઈ પ્રખ્યાત અને અનુભવી જ્યોતિષની સલાહ લેવી જોઈએ. જ્યારે જ્યોતિષની સલાહ લેવામાં આવે છે, ત્યારે તે સામાન્ય રીતે તમારા જન્મ અને જન્માક્ષરનું વિશ્લેષણ કરીને શુભ તારીખ પસંદ કરે છે. કેટલાક લોકોને તેમની જન્મ તારીખ અને જન્મ સ્થળ અને જન્મ સ્થળની જાણ હોતી નથી. આવા કિસ્સાઓમાં પૂજારી રાશિ નામનો ઉપયોગ કરીને ઘરનું બાંધકામ શરૂ કરવા માટે શુભ તારીખ નક્કી કરી શકે છે. તિથિ, નક્ષત્ર વગેરેના આધારે પણ શુભ સમય નક્કી કરી શકાય છે. આ દિવસોમાં તમે ઓનલાઈન અનુભવી જ્યોતિષીઓની સલાહ પણ લઈ શકો છો. જો કે તમે જાણતા હોવ અથવા સાથીદારો અને પરિવારના સભ્યો દ્વારા ભલામણ કરવામાં આવે તેવા લોકોનો સંપર્ક કરવો વધુ સારું રહેશે. શું છે ભૂમિપૂજનનું મહત્વ? ભૂમિપૂજન વિધિમાં પૃથ્વી માતા, ભૂમિ અને અન્ય દેવી દેવતાઓની પ્રાર્થનાનો સમાવેશ થાય છે. ભૂમિપૂજન નીચેના લાભો મેળવવા માટે કરવામાં આવે છે. દેવી પૃથ્વી અથવા વાસ્તુ પુરુષ, જમીન અને દિશાઓના દેવને ખુશ કરવા. પ્રકૃતિના પાંચ તત્વો પૃથ્વી, વાયુ, અગ્નિ, આકાશ અને પાણીને પ્રસન્ન કરવા. વાસ્તુ દોષો અને નકારાત્મક શક્તિઓ દૂર કરવી જે જમીનને અસર કરી શકે છે. અકસ્માતો અથવા સમાન ઘટનાઓથી ઘર અને તેના રહેવાસીઓની સલામતીની ખાતરી કરવી. સકારાત્મક ઊર્જા અને સારા નસીબ આકર્ષે છે અને જગ્યાને શુદ્ધ કરે છે. બાંધકામ પ્રવૃત્તિઓ દરમિયાન ભૂગર્ભમાં રહેતા જીવોને અજાણતા નુકસાન પહોંચાડવા બદલ માફી માંગવી.